જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે મરચાંના ભજીયા બનાવીશું. એના માટે આ રીતના આપણે મરચાં લેવાના છે અને સ્ટફિંગ માટે આ બાફેલા બટાકા છે, એનું ખીરું માટે ચણાનો લોટ છે, અંદર મસાલામાં આમચૂર પાવડર, મીઠું, થોડી ખાંડ, આ રૂટીન મસાલા છે અને આ લસણ છે, લીલા મરચાં, આ લીલા ધાણા અને અંદર નાખવા માટે લીંબુ. હવે આપણે આ બટાકાને મેસરની મદદથી મેશ કરી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી અને પેન મૂકી છે, એની અંદર આપણે આ પૂરણનો વઘાર કરવાનો છે. એના માટે આપણે અડધી ચમચી તેલ નાખ્યું છે. ફરી એની અંદર આપણે જીરું નાખીશું. જીરું આવી જાય એટલે એની અંદર ચપટી હળદર નાખીશું, થોડું લાલ મરચું પાવડર નાખીશું, આ લસણ, લીલું મરચું એ નાખીશું આપણે એની અંદર. થોડું શેકાય એટલે આ માવો નાખી દઈશું બટાકાનો. હવે આપણે એમાં થોડું મીઠું નાખીશું, મીઠું સ્વાદ મુજબ નાખીશું. પછી એમાં અડધી ચમચી આમચૂર પાવડર નાખીશું. હવે અડધી ચમચી આપણે ધાણા જીરું, થોડો ગરમ મસાલો, થોડા ધાણા નાખીશું. એક ચમચી ખાંડ છે એ નાખીશું. પછી આપણે આ બધું મિક્સર મિક્સ થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી આપણે અડધી ચમચી લીંબુનો રસ નાખીશું અને આ બધું મિક્સ કરી દઈશું. પછી આને પ્લેટમાં લઈ અને ઠંડુ કરવા રાખીશું. આ પકોડા બનાવવા માટે આપણે બેસન લીધું છે, એનું ખીરું બનાવીશું. એની અંદર આપણે થોડું મીઠું નાખીશું, થોડું મરચું નાખીશું, ચપટી હળદર નાખીશું અને અજમો છે થોડો એ આપણે હાથથી મસળી અને અંદર નાખીશું. એની અંદર આપણે એક ચમચી ચોખાનો લોટ નાખીશું. એનાથી બાઇન્ડિંગ આવે છે અને આપણા પકોડા ક્રિસ્પી બને છે. આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને ખીરું તૈયાર કરીશું.
હવે આપણે પકોડાનું ખીરું તૈયાર થઈ ગયું છે, એને દસ પંદર મિનિટનો રેસ્ટ આપીશું, પછી આપણે પકોડા બનાવીશું. હવે આપણે આ મરચાંને ચપ્પાથી કટ કરીશું, ચીરો કરી અને અંદર આપણે આ બનાવેલું પૂરણ છે એ રીતે આ રીતે દબાઈ બધા મરચાંની અંદર જતું રહે એ રીતે ભરી દઈશું. એ રીતે આપણે બધા મરચાં ફરી ભરી દઈશું. હવે આપણે આ ખીરામાં મરચું બોળી અને એને આ રીતે રાખી અને તેલમાં મૂકી દઈશું. એ રીતે આ બીજું મરચું પણ. આપણા મિર્ચી વડા તૈયાર થઈ ગયા છે. આ વરસાદની મોસમમાં ચા સાથે, દહીં સાથે, સોસ સાથે ખાવાની ખૂબ મજા પડે છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.